અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. આજનો મંત્ર શ્વાસસગાઈ, થિયરી ઓફ લાઈફ. સંસારના બે વ્યક્તિઓ વચ્ચે કે સંસારની અંદર આ નશ્વર શરીર અને શ્વાસની વચ્ચે એક એવી સૂક્ષ્મતા સર્જાઈ છે જેને શ્વાસસગાઈ કહેવામાં આવે છે. સામાન્ય રીતે આપણે એવું જાણ્યું છે કે લોહીના સંબંધો, અને આ લોહીના સંબંધોથી પણ પરે જે છે તે છે શ્વાસસગાઈ. આ શ્વાસસગાઈ એટલે શું? તો બાપજી અવધૂતી આનંદના ઘણા બધા પદોમાં શ્વાસસગાઈ વિશે લખે છે. બાપજી કહે છે કે દો દિનની છે શ્વાસસગાઈ, આખર બેલી કોન ભાઈ. તો આ શ્વાસસગાઈ એક એવી સૂક્ષ્મતા છે આ જગત અને શરીરની વચ્ચે કે આ નશ્વર શરીરમાં જે શ્વાસોચ્છ્વાસની પ્રક્રિયા ચાલી રહી છે એ પ્રક્રિયા પણ એક દિવસ અટકી જવાની છે. આ સંસારની માયાજાળમાં એ શ્વાસસગાઈ ક્યારે થંભી જશે અને આ જીવનનો ઉત્સવ એ ક્યારે ઉદાસીમાં પરિવર્તિત થઈ જશે તે આપણને ખબર નથી હોતી. માટે બાપજી અવધૂતી આનંદના જ બીજા એક પદમાં કહે છે કે જીવન દો દિન કા, દો દિન કા, નહીં ભરોસા જમ કા, જીવન દો દિન કા, દો દિન કા. બાપજી કહે છે કે આ જીવન ક્યારે સમાપ્ત થશે અને ક્યારે પાછું પુનર્જીવિત થશે તે કોઈને ખબર નથી. માટે પ્રત્યેક ક્ષણને આપણે ઉત્સવમાં પરિવર્તિત કરીએ અને જે પણ કાર્ય આપણને કરવા પરમાત્માએ આ પૃથ્વી પર મોકલ્યા છે અથવા તો જે આપણું જે કર્મ છે, આપણી જે કર્મભૂમિ છે, એની અંદર આપણે એવા ઓતપ્રોત થઈએ કે જેથી આ શ્વાસસગાઈની જે પળોજણ છે એ દૂર થઈ જાય. સંસારમાં ચારે તરફ રાગ દ્વેષ છે, કલહ છે, અશાંતિ છે, અજંપો છે, અરાજકતા છે. તો આ બધાની અંદર શ્વાસસગાઈ એક શ્વાસનો એક એવો તંતુ કે જે બે વ્યક્તિઓને જોડે છે. રહીમજી બહુ જ સરસ કહીને ગયા છે કે રહીમન ઈશ સંસાર મેં ભાતિ ભાતિ કે લોગ, સબસે હિલ મિલ ચાલીએ નદી નાવ સંજોગ. કે આ સંસારની અંદર શ્વાસસગાઈ જેવા જ સંબંધો છે.
દરેક વ્યક્તિ સાથે આપણે નદી, નાવ અને સંજોગ કે નદીના એક કિનારેથી બીજા કિનારે જતી વખતે જ્યારે આપણે નાવડીમાં બેસીએ છીએ અને એ નાવડીમાં બેઠેલા વ્યક્તિઓ સાથેનો સંબંધ આપણો કેટલો હોય છે, ફક્ત નદીના આ કિનારેથી પેલા કિનારે જતા સુધી. એમ આ ભવસાગરમાં પણ આપણે જન્મ્યા અને મૃત્યુ એ બેની વચ્ચે જ્યાં ક્યાં પણ આપણે ફસાયેલા છીએ અને જે કોઈને પણ આપણે મળીએ છીએ એમાં માતા પિતા છે, પુત્ર પુત્રી છે, પતિ પત્ની છે, મિત્રો છે, એ બધા જ સંબંધોની અંદર પણ એક સૂક્ષ્મ શ્વાસસગાઈ છુપાયેલી છે. બીજા એક અવધૂતી આનંદના પદમાં બાપજી લખે છે કે દો દિન કર લે ચમન દિવાલી, આખર હોલી રંગ જલે રે. દો દિન કર લે ચમન દિવાલી. બાપજી આપણને ઉદ્દેશીને કહે છે કે આ જીવન બે દિવસના સુખ જેવું છે, એને ઉત્સવમાં પરિવર્તિત કરવું કે ઉદાસીમાં રહેવું એ આપણી ઉપર છે. ત્યારે જ બાપજીએ શ્વાસસગાઈ વિશે ઘણી બધી વખત આપણને અંગુલી નિર્દેશ કરતા ગુરુલીલામૃતમાં પણ કહ્યું છે કે દો દિન દેહ ટકે નહીં કરતા ક્રોડ ઉપાય, કરદમ ચૂથે કાળથી જનની કેમ બચાય. તો આ બધી વાતો આપણને એ જ સૂચવે છે કે જીવનને ઉદાસીમાં નહીં પણ ઉત્સવમાં પરિવર્તિત કરીએ અને સંબંધોની સાંકળને એમ માનીએ કે આ ભવસાગર પાર કરવા માટે આપણે પ્રત્યેક વ્યક્તિ સાથે, પ્રત્યેક પરિસ્થિતિ સાથે આપણા શ્વાસની સગાઈ જોડાયેલી છે. માટે એવા સંબંધો, એવી એ શ્વાસની સાંકળ આપણે મજબૂત બનાવીએ અને સંસારમાં રહીને આ ભવચક્રને પૂરું કરવાનો ભગવાન શ્રી રંગઅવધૂતના સહારે પ્રયત્ન કરીએ એવી હું મહેચ્છા સેવું છું. શ્રી Gurudev Datt.